આરપીઆઈ પ્રદેશ મહામંત્રી. હું પાલીતાણા નગરપાલિકાની અંદર ઘણા વર્ષોથી જોતો આવું છું કે ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થતો હોય, ત્યારે આજે મને ખબર પડી કે સિંધી કેમ્પની અંદર આરસીસીનો રોડ બનેલો છે, એની ઉપર જૂના બ્લોકો નાખી અને રોડનું કામ ચાલુ છે. હજી આરસીસી રોડના વર્ષ દિવસ જેવું જ થયું છે બનાવેલો અને એની ઉપર બ્લોકનું કામ ચાલુ કર્યું છે નગરપાલિકાવાળા. ગેરરીતિ, ભ્રષ્ટાચાર. આ ભ્રષ્ટાચાર કરવામાં વિરોધ પક્ષના અને સત્તાધારી પક્ષના કોર્પોરેટરો બે મિની ભક્તિ હાંકી સોરમસ્ય ભાઈ થઈ અને બે ભ્રષ્ટાચાર કરે છે અને ખોટી ગેરરીતિ કરે છે. તે રીતે ગેરિયાધાર રોડ ઉપર આરસીસી રોડ બન્યો છે, તે રોડને તોડ્યા વગરનો, ડામર તોડ્યા વગરનો એનો આરસીસી રોડ ભરી વળ્યો છે. ડામરના અને આરસીસીના કોઈ દી બને નહીં. મહિના પછી ગાબડા પડશે અને રોડ ખરાબ થઈ જાય છે અને 50% ભ્રષ્ટાચાર થાય છે. આ મેં જાહેર હિત માટે, લોકોના હિત માટે અને સરકારના નાણાંનો દુરુપયોગ ન થાય તે માટે મેં જાહેર હિત માટે ફરિયાદ કરેલી છે. તેની આગળ તપાસ થાય અને ત્યાં સુધી તપાસ ન થાય ત્યાં સુધી આ બંનેના બિલ ન ચૂકવે અને સત્ય ઘટના બહાર આવે અને તપાસ કરવામાં મને સાથે રાખે સ્થળ ઉપર. ખોટું થયેલું હું સાબિત કરી બતાવીશ અને સાબિત ન કરી બતાવું તો હું મારું જીવન છોડી દઈશ. નમો બુદ્ધાય.